નમસ્કાર ખેડૂત મિત્રો, હું દેવેન્દ્ર સાવલિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડ વતી વિડીયોના માધ્યમથી હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે સાવરકુંડલા તાલુકાના ખાલપર ગામે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જેમણે કોરોમંડલ કંપનીની ફેન્ટેક પ્લસ પ્રોડક્ટનો પોતાના કપાસના પાકની અંદર ફ્લાવરિંગ માટે વપરાશ કરેલો છે. તો સર્વપ્રથમ આપણે ખેડૂતો પહેલાં તો ટૂંકમાં પરિચય લઈએ અને ત્યારબાદ કપાસના પાકની અંદર કેવું પરિણામ છે ફેન્ટેક પ્લસનું તેના વિશે આજે ટૂંકમાં માહિતી લેશું. નમસ્કાર કાકા, સૌપ્રથમ આપ ખેડૂતોને ટૂંકમાં તમારો પરિચય આપો.
નમસ્કાર, મારું નામ ભરતભાઈ મધુભાઈ ગેડિયા, ગામ ખાલપર, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
Mobile number?
Mobile number અઠ્ઠાણું બે ઓગણપચાસ અઠ્ઠાવન સાત બાવીસ.
કાકા, તમે ફેન્ટેક પ્લસ પ્રોડક્ટનો વપરાશ કર્યો કપાસના પાકની અંદર, જ્યારે નહોતો કર્યો ત્યારે ફાલ ચાપકા કેવું હતું અને વપરાશ કર્યા બાદ તમને કેવું જોવા મળે?
હા હા, પહેલાં ઓછું હતું, પણ વાપર્યા પછી ફૂલ ભમરીને વધુ થયું અને છાપા વધુ આવ્યા, સિરીઝ થઈ ગઈ છે છાપવાની આવી, અને ખરતો ખરતું નથી, હા ઓછું ખરે છે.
અને ખરતા ફાલ, એટલે તમને આ પ્રોડક્ટથી સંતોષ છે?
હા હા, સંતોષ છે.
તો બીજા ખેડૂત મિત્રોને તમે શું ભલામણ કરશો?
અને છટાઈ, હા, સ્પ્રે કરાય,
ટ્રાય કરે. તો આપણે વચ્ચે અત્યારે ખેતી વિકાસ કેન્દ્રથી અરવિંદભાઈ પણ ઉપસ્થિત છે, તેને પણ આપણે પૂછશું કે તમને ફેન્ટેક પ્લસનું કેવું રિઝલ્ટ જોવા મળે છે.
નમસ્કાર. ફેન્ટેક પ્લસની અંદર આપણે જોઈએ છીએ કે આ પચીસ વર્ષ જૂની પ્રોડક્ટ છે અને એણે ખેડૂતોનો વિશ્વાસ એવી રીતનો જાળવી રાખેલો છે. અને ફાલની પ્રક્રિયાની અંદર અત્યારે ખાસ જે વધુ પડતો વરસાદ થયો અને વાતાવરણ આવી રીતનું જે વાદળછાયું રહે છે એના લીધે ચાપા સહી સ્વાભાવિક છે ખરે, પણ એને જરૂરી તત્વો જે આ ફેન્ટેક પ્લસથી મળતા રહે છે એને આપણે થોડું ખરણ ઘટે છે અને નવા જે ચાપા બનવાની પ્રક્રિયા છે એની અંદર તે મદદરૂપ
હા,
ચાલુ રહે છે.
બંધ થાય છે, કે જેથી કરી અને ખેડૂતને આવી રીતનો બેનિફિટ મળે છે કે આપણે જોઈએ કે નવી નવી રીતના આવે છે અને આખી આવી રીતની જે સિરીઝ છે એ સિરીઝ આખી બંધાય છે અને નવી આવી રીતના ચાપકા આવેલા છે.
આ નજીક આવીને બતાવો જરાક, આ બાજુ જરાક બતાવજો,
આપણે બંને સાઈડ આપણે જોઈએ છીએ આવી રીતનું ઠેઠ સુધી પાછું જે નીચે સુધી પણ આપણે જોઈ શકીએ છીએ કે નીચે સુધી પણ આપણે જોઈ શકીએ એવી રીતના છે.
નીચે નીચે.
તો આવી રીતનો બેનિફિટ છે, એટલે વાપરવા જેવી વસ્તુ ખરી.
તો બીજા ખેડૂત મિત્રોને ભાઈ તમે શું ભલામણ કરશો આ પ્રોડક્ટ વિશે?
ના ના, આ પ્રોડક્ટ વપરાય વપરાય.
વપરાય. એટલે તમે એક છંટકાવ કર્યો છે અને હજી આ પંદર દિવસ પછી એક છંટકાવ પાછા કરવાના છો.
હા, યુઝ. હા હા હા, બીજો કરવાનો કરવાનો છો. હા, રિઝલ્ટ સારું છે.
કઈ કયો કપાસ વાવેલો છે તમે ભરતભાઈ?
કપાસ છે દિગ્ગજ ગોલ્ડ.
દિગ્ગજ ગોલ્ડ વાવેલો છે એમ ને?
હા હા.
સરસ લે.
તો ખેડૂત મિત્રો, તમે પણ કોરોમંડલ કંપનીની ફેન્ટેક પ્લસનો પોતાના કપાસના પાક, મગફળી તથા અન્ય કોઈ પણ પાકની અંદર ફાલ માટે વપરાશ કરી સારામાં સારું ઉત્પાદન લ્યો. નમસ્તે.